નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નંદેસરી જીઆઈડીસી અને તેની નજીકના ગામોમાં સ્વચ્છતા પર ભાર મૂકવામાં આવશે. નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીના નવા ચૂંટાયેલા પાંચ સભ્યો પણ આ અભિયાનમાં યોગદાન આપશે તેમ આજે નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના ચેરમેન બાબુભાઈ સી પટેલે જણાવ્યું હતું. ઓગણીસો ચુમ્મોતેરથી સ્થપાયેલા આ સંગઠન દ્વારા બસો ચૌદ હેક્ટરમાં ફેલાયેલી આ વસાહતમાં ત્રણસો પચીસ એકમો આવેલા છે. આ એકમો અને તેની આસપાસના ગામો નંદેસરી, દામાપુરા, રડિયાપુરા, ચામુંડાનગર, રૂપાપુરા, લાલપુરા, સાકરિયાપુરામાં સ્વચ્છતા પર ભાર મૂકવામાં આવશે. આ વિસ્તારના પર્યાવરણને લગતા પ્રશ્નોનો સામૂહિક નિકાલ માટે પણ પ્રયત્નો કરાશે. એસોસિએશનના બસો બાર મતદારોએ આજે મેનેજિંગ કમિટીની ચૂંટણીમાં મતદાન કર્યું હતું. પાંચ ઉમેદવારો વિજેતા થયા હતા. તેમાં રાજેશ ધબાલે બસો મત, ચિતેશ પંચાલ એકસો એક્યાસી મત, સંજય જૈન એકસો છ્યાસી મત, સંજય પરીખ એકસો ત્રાણું મત અને યોગેશ પલાણ એકસો ત્રાણું મત વિજેતા થયા હતા. એસોસિએશનના અગ્રણીઓ મોહન નાયક, પ્રમુખ કમલેશ પલાન, વાઇસ પ્રેસિડેન્ટ ભરત શાહ, જયેશ વિસાવડિયા, વિપુલ પટેલ, આશિષ અમીન, અમરતભાઈ સીતાપરા, પંકજ ગેલાણી, શિવલાલ ગોયલ સહિત અગ્રણીઓએ વિજેતાઓને અભિનંદન આપ્યા હતા. ઉદ્યોગો દ્વારા ગ્રીન બેલ્ટ વિકસાવવા માટે કોમન સોઇલ ફોરેસ્ટિંગ સ્કીમ દ્વારા કોતરની આઠ હેક્ટર જમીનનો પણ ઉપયોગ કરવામાં આવનાર છે, જેના પગલે વૃક્ષારોપણ વધતા પર્યાવરણની સુરક્ષા વધુ થશે તેમ પણ જણાવાઈ રહ્યું છે.